જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, જામનગરમાં મગફળીની હરાજીનું કામકાજ તો નવ વાગ્યાનું શરૂ થઈ ગયેલું છે અને અત્યારનો ટાઈમ થયો છે સાડા દસ સુધીનો ટાઈમ થયો છે મિત્રો. અને આવકની વાત કરીએ તો આવક તો દસથી બાર હજાર ગુણીની આવક અંદાજિત કહી શકાય, એનાથી વધારે પણ હોઈ શકે. સાચી અપડેટ તો અમને બપોરના જે કંઈ આનો સર્વે થાય ને ત્યાર પછી ખ્યાલ આવે કેટલી આવક થઈ છે, પણ અંદાજિત હું તમને કહી દઉં કે બારેક હજાર ગુણીની અંદાજિત આવક હશે મિત્રો. અને કાલના ઓછા બજાર ઊંચા બજાર ભાવ તમને જણાવી દઉં તો મિત્રો, અઢારસો ને વીસ રૂપિયા નવ નંબરની વેરાયટી હતી મિત્રો. અને છાસઠ નંબરની વેરાયટીના બારસો ને પાંત્રીસ કે ચાલીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા ભાવ થયો હતો. બારસો ને પાંત્રીસ રૂપિયા ઊંચા ભાવ થયા હતા છાસઠ નંબરની વેરાયટીના મિત્રો. અને મિત્રો, આજનો વીડિયો આપણે શરૂ કરવા જઈએ એનાથી પહેલાં હું આપને એક જણાવી દઉં કે મિત્રો, હવે હું તમારા આગળથી અને દર મહિનામાં એક ફક્ત મહિનામાં ફક્ત એક જ વખત દસ રૂપિયાની ઉઘરાણી કરવાનો છું. ના ભાઈ ના, એવું નથી, મને કંઈ જરૂર છે નહીં, મારા માટે નહીં મિત્રો. મને તો કુદરતે ઘણું બધું દીધેલું છે, મારા માટે નહીં. પણ જો એક હું કાર્ય કરી રહ્યો છું ને એમાં આપને સૌને સહભાગી બનાવવા માટે આપને સૌને ઇન્વેસ્ટ કરાવું છું, કર્મનો ઇન્વેસ્ટ જેને કહીએ. સાધુનો દીકરો છું તો એ અમારા ડીએનએમાં હોય, લોકોને સત્યના માર્ગ ઉપર અને ધર્મના માર્ગ ઉપર ચલાવવા માટે પ્રોત્સાહિત કરવાનું મિત્રો. તો હું એક મારે એક જે વર્ષોથી અમારો એક નિયમ છે, હું જે કંઈ પણ મહિનાની અંદર ઇન્કમ કરું છું એનો ફક્ત પાંચ ટકા, એટલે કે નેવું હજાર લાખ રૂપિયા સુધીની ઇન્કમ થતી હોય છે. ઘણી ફેરે ઘણી ફેરે સાઠ હજાર પણ થતી હોય, તો ચારથી પાંચ હજાર રૂપિયા દર મહિને હું સારા કાર્યમાં, એટલે જે કે મૂંગા જનાવર છે, કોઈ એનજીઓ છે, કોઈ વૃદ્ધા લોકો છે, કોઈ અન્ન ક્ષેત્ર છે, કોઈ ગૌશાળા છે, કે અથવા તો દવા દારૂ, દારૂ નહીં ભાઈ, દવામાં, દવા માટે કોઈને કંઈ પણ એવી રીતના આપણે હેલ્પ કરતા હોઈએ છીએ. એ ફક્ત હું એક જ કરતો હતો, પણ હવે મારું ફેમિલી છે, આપ સૌ મારા ફેમિલી છો ભાઈ. સાડત્રીસો સબસ્ક્રાઈબર એટલે મારું સાડત્રીસો પરી સભ્યનો પરિવાર છે મિત્રો. એટલે આપ સૌ મારા પરિવાર જ કહેવાઓ. બાકી બધા આપણા મહેમાન છે જે સબસ્ક્રાઈબ કર્યા વગરના હોય છે મિત્રો, વીડિયો જોતા હોય છે અને માહિતી મેળવતા હોય તો એ સબસ્ક્રાઈબ નથી કરતા, કંઈ વાંધો નહીં, એ બધા મહેમાન કહેવાય. તો એમને બધા એને હું આપને એક વિનંતી કરું છું કે ફક્ત મહિનામાં તમે દસ રૂપિયાનો દાન કયો કે જે કયો તે ભાઈ, જે કયો તે એ તમારે કરવાનું છે. મારી ચેનલની અંદર પોસ્ટની અંદર ક્યુઆર કોડ નાખેલો છે, એને સ્કેન કરીને તમે નાખી શકો છો, અથવા તો મારા મોબાઈલ નંબર પણ છે એની એના થ્રુ પણ તમે નાખી શકો છો, મારા નંબરથી પણ. આ એક મામૂલી દસ રૂપિયાની વાત છે મિત્રો. દસ રૂપિયામાં નકર આવે શું, એક ફાંકી પણ નથી આવતી. પંદર રૂપિયાની તો ફાંકી એમને આપણે ખાઈને ફેંકી દેતા હોઈએ. હું નથી ખાતો, હું પાન ખાઉં છું, તો એ આપણે ખાઈને થૂકી દેતા હોઈએ છીએ. પણ આજે ભાઈ આપણે મનુષ્ય અવતાર લીધો છે તો સારો કર્મ કરવો અને જે કાંઈ આપણે આવક કરીએ છીએ, કુદરત આપણને રોજીરોટી દે છે, એમાંથી કાંઈક યથાશક્તિ આપણે દાન પણ કરવું જરૂરી છે. ઘણા બધા એવા મૂંગા જનાવર છે, કોઈ માણસો એ ઘણા બધા દુનિયાની અંદર કોણ હેરાન નથી, બધા હેરાન છે. જેના આગળ જેને ભૂખ છે એને ખાવાનું નથી, જેને ખાવાનું છે એને ભૂખ નથી. મિત્રો, આરામદાયક એસીવાળા રૂમ છે પણ એને નીંદર નથી, જેને નીંદર છે એને એસી નથી. આ બધું દુનિયાનું તંત્ર છે, ચાલતું હોય છે. પણ આપણે એક નોર્મલ દસ રૂપિયાની મદદથી આપણે આજે દસ દસ રૂપિયા કરીને આજે મારું ફેમિલી એટલું બધું મોટું છે, તો આપણે સારામાં સારી રકમ દર મહિને ભેગી કરી અને કોકનું આપણે કલ્યાણ કરશું. હું નહીં, તમે જે પણ આપણે કરશો એ મારા પરિવાર તરફથી જ કહેવાશે, જે કંઈ પણ આપણે કરશું. તો મિત્રો, રિક્વેસ્ટ છે તમને, એટલું પ્લીઝ મહેરબાની કરી ને ફક્ત દસ રૂપિયાનું ઓછામાં ઓછું ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એટલે દસ રૂપિયાનું કીધેલું છે તમને, દસ રૂપિયાનું દાન કરો અને કર્મના ભાગીદાર થાઓ મિત્રો. કાંઈ ભેગું નથી આવવાનું, ફક્ત કર્મ સારા તમારા કરેલા હશે ને મિત્રો એ જ આવવાના છે, બાકી બધું અહીંયા પડી રહેવાનું છે. ઘણી ફેરે કુદરતની માર એવી આવતી હોય તો આપણા છે ને બધી જમા પૂંજી છે એમાં વહી જતી હોય છે. અને જો સારા કર્મ કરેલા હશે તો કહીએ ને ઓલા સારા કર્મ કરેલા હોય તો વાણ તરી જાય ભાઈ, એના જેવું છે. આ જિંદગીનું વાણ છે ને એને તારવાનું છે સારા કર્મ કરીને. તો આ એક તમે કામ કરી દેજો મિત્રો, પણ દર મહિનામાં એક ફેરે, મહિનામાં એક ફેરે ફક્ત દસ રૂપિયા, ઠીક છે? મારા માટે નહીં, કુદરતે ઘણું બધું દીધેલું છે અને હજી દેતું રહેશે, મને ખ્યાલ છે. આપણે જેવું કર્મ કરીએ એવું આપણને ફળ મળતું રહે. ચાલો તો મિત્રો, આપણા બધા વેપારી ભાઈઓ આવી ગયા છે, ઓપ્શનર આવી ગયા છે, બધા ટોટલ આવી ગયા છે. આજના બજાર ભાવ વિશે પણ જાણશું હો ભાઈ.
હાલ આઠ પચાસ મુના, આઠ પચાસ, પંચાવન, આઠ પાંચ નવસો, પાંચ દસ પંદર પચીસ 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 નવ પચીસ, નવસો ને પચીસ રૂપિયા, ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર નવ સિત્તેર ડીએમ કરજે ભાઈ.
નવસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે. નવસો ને સિત્તેર રૂપિયા, નાઇન હંડ્રેડ સેવન્ટી રૂપીઝ माल का रेट हुआ है दोस्तों, નાઇન હંડ્રેડ સેવન્ટી રૂપીઝ. હા ભાઈ, ગિરનાર ચાર નામની વેરાયટી છે મિત્રો. માલ જુઓ મિત્રો. ચાલો भी आगे વધીએ, આગળ बढ़े. चलो भाई भाई बाबा हिंदी बोलते बोलते है ना जीबान लचका जाती है दोસ્તો.
નવ ત્રીસ, નવ ત્રીસ પાંત્રીસ હાલ પચાસ નવ પચાસ ઈચ્છા હતી.
અને મિત્રો, આજના ઓછામાં ઓછા સત્તરસો ને એંસી રૂપિયા ભાવ થયા હતા. નવ નંબરની વેરાયટી સત્તરસો ને એંસી રૂપિયા. જોઈએ આનાથી ઓછા ભાવ થાય છે કે નહીં, જોશો મિત્રો.
નવસો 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 કસમાં કસમાં નવસો કસમાં નવસો આ પાંચ ત્રણસો દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા મિલસી એમનો મળે.
નવસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે. નાઇન હંડ્રેડ ફિફ્ટી રૂપીઝ माल का रेट हुआ है, નાઇન હંડ્રેડ ફિફ્ટી રૂપીઝ. માલ દેખીએ દોસ્તો, માલ છાસઠ નંબરની વેરાયટી છે ભાઈ, પણ વેરાયટી એ ટાઈપની છે, પણ માલ જુઓ મિત્રો. એટલે ઠીક છે, આગળ વધીએ. ચાલો ભાઈ,
હાલ બોલ બોલ. બારસો આ બારસો બોલો બારસો બારસો વન પચીસ કોને? હા, અરે હલો ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પંચ્યાસી નેવું નેવું તેરસો તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ તેર પાંત્રીસ પચાસ તેર પચાસ તેર પચાસ પંચાવન હવે જો પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિત્યાસી પંચ્યાસી નેવું પચાસ ચૌદસો જાઓ દઉં.
જતીનભાઈ, જતીનભાઈ છે. આવ્યા જતીનભાઈ.
ચૌદસો રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. નવ નંબરની વેરાયટી છે, ચૌદસો રૂપિયા, ફોર્ટીન હંડ્રેડ રૂપીઝ माल का रेट हुआ है, fourteen hundred rupees. Nine number का वेराइटी है दोस्तों। चलिए दोस्तों, आगे बढ़ते हैं। दाना भी दिख रहा है दो, देखिए भाई, ચૌદસો રૂપિયાના ભાવનો માલ છે, નવ નંબરની વેરાયટી છે ભાઈ. માલ જુઓ મિત્રો, પછી એમ ના કહેતા આનો કામ કેમ ભાવ ઓછો આવ્યો. માલ જોઈ લ્યો, મારા કરતાં વધારે તમને ખ્યાલ હશે, બરાબર છે.
દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ
અગિયારસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ઇલેવન હંડ્રેડ થર્ટી રૂપીઝ માલ का रेट हुआ है दोस्तों। સિક્સટી સિક્સ નંબર की વેરાયટી है। અગિયારસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે ભાઈ. અગિયારસો ને ત્રીસ રૂપિયા માલ જુઓ મિત્રો, અગિયારસો ને ત્રીસ રૂપિયા. દાણો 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 હમણાં તમને દેખાડી દઉં મિત્રો. આ રહ્યા દાણો. અગિયારસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ઇલેવન હંડ્રેડ થર્ટી રૂપીઝ माल का रेट हुआ है। સિક્સટી સિક્સ નંબર की वेराइटी है। चलिए दोस्तों, आगे बढ़ते हैं भाई।
તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પિચાસી નવ પચાસ ચૌદસો વન ફોર ડબલ જીરો ચૌદસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ ત્રીસ ચૌદ ત્રીસ ભવલા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર one one four seven five one four seven એંસી પિચાસી નેવું પચાસ પંદરસો one five double zero one five double zero
પંદરસો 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 પંદરસો. હજી આગળ વધવામાં છે. નવ નંબરની વેરાયટી છે.
પંદરસો બોલીએ ને કોઈ ભાઈ મિત્રો, પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા લોક કિયા જાય દોસ્તો. આ જોઈ લ્યો મિત્રો, નવ નંબરની વેરાયટી, પંદરસો રૂપિયા માલનો ભાવ થયો છે. ફિફ્ટીન હંડ્રેડ રૂપીસ माल का रेट हुआ है। नाइन नंबर की वेराइटी है दोस्तों। નાઇન નંબર, નવ નંબરની વેરાયટી. ચાલો ભાઈ, આગળ વધીએ.
અગિયારસો અગિયારસો રૂપિયા, અગિયારસો અગિયાર હજાર પાંચસો પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અગિયાર
આ અમારા અમિત સાહેબ આવી ગયા ભાઈ. ભાઈ ઓપ્શનર આવી ગયા અમિત સાહેબ.
અગિયારસો ને પચાસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ પાંચ પાંચ બે નીકળી ગયા, બે નીકળી ગયા. બાર પંદર બાર પંદર બાર પંદર હવે કોઈ છે બાર પંદર બાર પંદર વીસ વીસ આ કેના ભેગા છે ભાઈ? જતીન જતીન હાલો. બાર વીસ પચીસ જતીનભાઈ બાર પચીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ બારસો ને પાંસઠ રૂપિયા બારસો પાંસઠ બારસો પાંસઠ બારસો પાંસઠ બારસો ને પાંસઠ
બારસો ને પાંસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. Twelve hundred sixty five rupees माल का रेट हुआ है दोस्तों। माल देखिए, સિક્સટી સિક્સ નંબર હો ભાઈ, બારસો ને પાંસઠ રૂપિયા. સિક્સટી સિક્સ નંબર की वेराइटी है। Twelve hundred sixty five rupees माल का रेट है दोस्तों। माल देखिए। चलिए दोस्तों, आगे बढ़ते हैं भाई। નવ નંબરની વેરાયટી ચૌદસો રૂપિયા બીટ મુકાણી છે ભાઈ.
નવ ગુણી થઈ. હાલો, ઉપર માલ છે. બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો બારસો
બાવલા બોલ.
અગિયારસો હજાર રૂપિયા, હજાર રૂપિયા. આ કેમ ગયો ભરતા?
માલ તો જુઓ તમે.
ચૌદસો ક્યાં આવ્યા?
પચાસ નેવું નેવું એક હજાર ને નેવું હજાર ને નેવું રૂપિયા પાંચ અગિયારસો અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ તો અલગ નીકળી જાઓ.
હજાર ને ચાલે હવે માલ તો જુઓ.
અગિયાર ચાલીસ અગિયારસો ને ચાલીસ રૂપિયા અગિયારસો અગિયારસો ને ચાલીસ અગિયારસો ને ચાલીસ રૂપિયા અગિયાર ચાલીસ અગિયાર ચાલીસ અગિયાર ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન અગિયાર પંચાવન અગિયારસો ને પંચાવન રૂપિયા સાઠ પાંસઠ સિત્તેર અગિયારસો ને સિત્તેર અગિયાર સિત્તેર અગિયારસો સિત્તેર
હજી વાહે આ પાડે હે, હારા હે હવે માલ તો જુઓ. હરીભાઈ સુપર છે.
અગિયારસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે. નવ નંબરની વેરાયટી છે, અગિયારસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, અગિયારસો ને સિત્તેર, ઇલેવન હંડ્રેડ સેવન્ટી રૂપીઝ माल का रेट हुआ है। नाइन नंबर की वेराइटी है दोस्तों। દાણો જોવો છે મિત્રો, ચાલો દેખાડો હો ભાઈ. આ દાણો જુઓ ભાઈ, આ દાણો જુઓ મિત્રો, અગિયારસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે. નવ નંબરની વેરાયટી છે, અગિયારસો ને સિત્તેર, ઇલેવન હંડ્રેડ સેવન્ટી રૂપીઝ माल का रेट है। नाइन नंबर की वेराइटी है भाई। चलिए भाई आगे बढ़ते हैं भाई। નવ નંબરની વેરાયટી છે,
પંદરસો રૂપિયા વાહ
તેરસો રૂપિયાની બીટ મૂકવાની તે ભાઈએ કીધું પંદરસો રૂપિયા ભાવ મૂકો ભાઈ, પંદરસો રૂપિયા ભાવ મૂક્યો છે. વાહ ભાઈ વાહ, માલ એવો છે ને ભાઈ. નવ નંબરની વેરાયટી છે,
પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર પંદરસો ને પિચોતેર રૂપિયા પંદર પિચોતેર પંદર પિચોતેર પંદરસો ને પિચોતેર જતીનભાઈ પંદરસો ને પિચોતેર રૂપિયા પંદર પિચોતેર જતીનભાઈ પંદર પિચોતેર એસી પિચા નેવું પંચાવન સોળ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ સોળ પચીસ સોળસો ને પચીસ રૂપિયા સોળસો પચીસ પાંચ પચીસ ત્રીસ પાંચ ચાલીસ ચાલીસ સોળ ચાલીસ સોળસો ને ચાલીસ રૂપિયા
સોળસો ને ચાલીસે પહોંચેલું છે, આગળ વધવામાં છે.
સોળ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સોળ પાંસઠ સોળસો પાંસઠ સોળ પાંસઠ બારી
સોળસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. નવ નંબરની વેરાયટી છે, sixteen hundred sixty five rupees, સોળસો ને પાસઠ રૂપિયા, sixteen hundred sixty five rupees माल का रेट हुआ है। नाइन नंबर की वेराइटी है दोस्तों। આ માલ જુઓ મિત્રો, સોળસો ને પાસઠ રૂપિયા, નવ નંબરની વેરાયટી ભાઈ ભાઈ સોળસો ને પાસઠ રૂપિયા.
બોલાવ ને હવે પાછી તારે હું કામ
આ બીજી ભાઈ બીજો વકલ છે, આના પણ સોળસો ને પાસઠ રૂપિયા ભાવ થયો છે. નવ નંબરની વેરાયટી છે, સોળસો ને પાસઠ રૂપિયા, sixteen hundred sixty five rupees माल का रेट हुआ है दोस्तों। नाइन नंबर की वेराइटी है भाई। આ માલ જુઓ મિત્રો, નવ નંબરની વેરાયટી છે, સોળસો ને પાસઠ રૂપિયા. અને આ માલ પણ જુઓ, સોળસો ને પાસઠ રૂપિયા, નવ નંબરની વેરાયટી છે મિત્રો, છે સોળસો ને પાસઠ રૂપિયા ભાઈ ભાઈ. આનો દાણો જોઈએ, આનો દાણો આપણે ખોલીને દેખાડ્યો હતો.
આ દાણો જુઓ મિત્રો, સોળસો ને પાસઠ રૂપિયાના ભાવનો માલ છે મિત્રો. નવ નંબરની વેરાયટી છે ભાઈ. હવે થોડી ઘણી ખબર પડવા માંડી છે મને કઈ વેરાયટી છે, નકર પહેલાં પડતી નહીં, થોડી થોડી આવતી જાય એ બુદ્ધિ. આપનો સાથ સહકાર હશે તો આવી જશે વધારે ભાઈ. તો જોજો ભાઈ, પછી આ ડૉક્ટરી મૂકીને ક્યાંક વેપાર ચાલુ ન કરી દો, એટલી બુદ્ધિ પણ નકામી એમ કે માપમાં સારી હોય ભાઈ. ચાલો મિત્રો આગળ વધીએ. કઈ નિશાળમાં ગયા હતા? પાંચ ચોકોને વીસ. વાહ ભાઈ વાહ. પંદરસો ને પચીસે પહોંચેલો છે. નવ નંબરની બીજી એક વેરાયટી છે.
આઠસો ને પચીસ ડીએમ ને
પંદરસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. પંદરસો ને પંદરસો ને પચીસ રૂપિયા નવ નંબરની વેરાયટી છે. Fifteen hundred twenty five rupees nine number की વેરાયટી છે દોસ્તો. અને ભાઈ આપણે ઊંચા ભાવ જોયા હતા અત્યાર સુધીમાં સત્તરસો ને એંસી રૂપિયા માલના ભાવ હતા ઓછામાં ઓછા. નવ નંબરની વેરાયટી હતી અને હરાજીનું કામકાજ ચાલુ જ છે હજી. અને મેં આપને જે આ શરૂઆતમાં જે વિડીયો બનાવવાના ટાઈમે જે આપને વાત કરેલી, નોટ રાખજો મિત્રો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. ચાલો મિત્રો,
પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અગિયાર અગિયાર પંચાવન અગિયાર પંચાવન અગિયાર પંચાવન અગિયારસો ને પંચાવન રૂપિયા.
અગિયારસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે. અગિયારસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. છાસઠ નંબરની વેરાયટી છે. અગિયારસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ થયો છે. Eleven hundred fifty five rupees माल का रेट हुआ है. સિક્સટી સિક્સ નંબર की વેરાયટી है દોસ્તો.
પચાસ હજાર પંચાવન અગિયાર પંચાવન એક હજાર પંચાવન એક હજાર નેવું હજાર નેવું હજાર નેવું હજાર નેવું એક હજાર પંચાવન પૂરા અગિયારસો
ભાવ કોતરો આટલું બીબી ઉતારવાનો માલ હો.
અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પંદર અગિયાર પંદર અગિયાર પંદર.
અગિયારસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે. છાસઠ નંબરની વેરાયટી દેખાઈ રહી છે. અગિયારસો ને પંદર રૂપિયા, ઇલેવન હંડ્રેડ ફિફ્ટીન રૂપીસ माल का रेट हुआ है. ટ્વેન્ટી કેજી का રેટ है દોસ્તો. માલ જુઓ મિત્રો, અગિયારસો ને પંદર રૂપિયાના ભાવનો માલ છે. છાસઠ નંબરની વેરાયટી સારી.
લઈ જવાનું.
ઇલેવન હંડ્રેડ ફિફ્ટીન રૂપીસ माल का રેટ है દોસ્તો.
અગિયારસો પંદર થયા.
જોઈએ દાણવાનો. આ જોઈએ મિત્રો, છાસઠ નંબરની વેરાયટી, અગિયારસો ને પંદર રૂપિયાના ભાવનો માલ. ચાલો ભાઈ આગળ વધીએ. અગિયારસો ને નેવું રૂપિયા આગળ વધવામાં છે. છાસઠ નંબરની વેરાયટી છે.
હાલો ભાઈ, વન ટુ ડબલ ઝીરો, બારસો રૂપિયા, બારસો રૂપિયા પાંચ.
બારસો ને પંદર રૂપિયા બાબારી બાબારી ના.
બારસો ના પંદર રૂપિયા માલનો ભાવ થયો છે. ટ્વેલ્વ હંડ્રેડ ફિફ્ટીન રૂપીઝ माल का रेट हुआ है दोस्तों। सिक्सटी सिक्स नंबर की वेराइटी है, बारह सौ पंद्रह रुपया माल का रेट हुआ है, બારસો ના પંદર રૂપિયા. છાસઠ નંબરની વેરાયટી છે ભાઈ. આ જોઈ લ્યો ભાઈ, કોના નામ નસીબ છે ભાઈ? છાસઠ નંબરની વેરાયટી છે, બારસો ને પંદર રૂપિયા છે ભાઈ. ચાલો ભાઈ, આગળ વધીએ. તો અમારા દર્શક મિત્રો, વિડીયોનું કામકાજ આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. હરાજીનું કામકાજ તો હજી ચાલુ જ છે મિત્રો. ઘણી બધી હજી હરાજી લેવાની બાકી છે મિત્રો. અને ઓછામાં ઓછા ભાવ તમને મેં જણાવી દીધા હતા, સત્તરસો ને એંસી રૂપિયા માલના ભાવ થયા હતા ઓછામાં ઓછા. નવ નંબરની વેરાયટી હતી મિત્રો. અને છાસઠ નંબરની વેરાયટીના બારસો ને કંઈક કાલનો આંકડો હજી ટકી રહેલો છે. આગળ હજી હરાજીનું કામકાજ તો ચાલુ જ છે, એનાથી વધશે તો એવી આશા લાગે છે મિત્રો. માલ ઘણા બધા હજી પડ્યા છે, હરાજી કરવાના બાકી જ છે મિત્રો. તો મિત્રો, કાલે પાછા આપણે મળશું. આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. મારા દર્શક મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો સમય કિંમતી દેવા બદલ. જય જવાન, જય કિસાન મિત્રો.